ગત વીસ તારીખના રોજ આશરે રાત્રે દસ દસ વાગ્યા આજુબાજુ નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મહિલાની હત્યા કરેલી લાશ મળી આવેલી હતી, જે અનુસંધાને તાત્કાલિક નારોલ પોલીસની ટીમ ત્યાં પહોંચી અને આ અનુસંધાને પ્રાથમિક જાણકારી મળેલી કે આ કામમાં મરણ જનાર રીનાબેન રાજેન્દ્રભાઈ વર્મા, જેઓની ઉંમર આશરે ત્રીસ વર્ષ છે, તેઓની હત્યા થઈ હતી. પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ કરતા તાત્કાલિક નારોલ પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં બીએનએસએસની કલમ એકસો ત્રણ એક અને જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ એક અનુસંધાને ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવેલી. જે અનુસંધાને ગણતરીના કલાકોમાં હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી આ કામના જે આરોપી છે, જેનું નામ છે શ્રી ઉર્ફે અનિલ ઉર્ફે બોબી જંગમ, જેઓની ઉંમર આશરે બત્રીસ વર્ષ છે, તેઓની મુંબઈના ઘાટકોપર ખાતેથી ધરપકડ કરવામાં આવી. આ કામના જે આરોપી છે તેઓ મરણ જનારના પતિ છે, જેઓના લગ્ન બે હજાર સત્તરમાં થયેલા હતા. શરૂઆતમાં તેઓ મુંબઈ ઘાટકોપર ખાતે જ રહેલા હતા. ત્યારબાદ ત્રણ છેલ્લા ત્રણ વર્ષ પહેલેથી તેઓ અમદાવાદ ખાતે સેટલ થયા થયેલા હતા. પ્રથમ તેઓ જે શાહ શાહ આલમ છે ત્યાં રહેતા હતા અને ત્યારબાદ છેલ્લા એક વર્ષથી નારોલ વિસ્તારમાં રહેતા હતા. આ કામના મરણ જનાર છે, પ્રાથમિક માહિતી તેવી મળેલ છે કે તેઓ પતિ પત્ની વચ્ચે છેલ્લા ત્રણ વર્ષથી અલગ અલગ કારણોસર ઝઘડા થતા હતા અને પત્ની આ પૂર્વ ત્રણથી ચાર વાર ઝઘડા થયા બાદ ઘરની ઘર છોડીને જતી રહેતી હતી અને બે ત્રણ દિવસ બાદ તેઓ પરત આવતા હતા. આવી જ ઘટના ગત ઓગણીસ તારીખે બનેલ, જે અનુસંધાને બે દિવસ પત્ની ન રહેલ હતી અને વીસ તારીખે આવતા તેઓ વચ્ચે ઝઘડો થયેલ હતો અને ઝઘડા પૂર્ણ થયા બાદ જે વીસ તારીખની રાત્રે જ આ કામના જે આરોપી છે તેઓએ તેઓના ઘરમાં જે પડેલ એક લાકડાના હાથાવાળા જે પાવડો હતો, પ્રાથમિક દ્રષ્ટિએ તેઓના કપ જે મરણ જનારના કપાળ ઉપર માર્યો હતો. ત્યારબાદ તેઓનું જે નીચે પડેલ હતા ત્યાં બાજુમાં એક વોશ બેઝિન હતી, જે વોશ એરિયા હતો, તેની જે પાળી હતી તે પાળી ઉપર વારંવાર માથું તેઓનું કપાળ પછડાવીને તેઓની હત્યા કરવામાં આવી હતી. બનાવ થયા બાદ બે કલાક સુધી આ કામના આરોપી ત્યાં જ બેસી રહેલ હતા અને તેઓએ પોતાના ફોનમાં વિડીયો અને ફોટો પણ ઉતારેલ હતું. ત્યારબાદ તાત્કાલિક તેઓને વિચાર આવતા તેઓએ કાલુપુરથી રેલવેના માધ્યમથી, ટ્રેનના માધ્યમથી તેઓ મુંબઈ જતા રહેલ હતા. બોડીને નાશ કરવાનો કે લઈ જવાનો કોઈ પ્રયાસ પ્રાથમિક દ્રષ્ટિએ તેઓ કરવામાં આવેલ ન હતો. આરોપી કેટરિંગ જે અલગ અલગ કંપનીઝ હોય તેમાં અલગ અલગ મજૂરી કામ કરવાનું કામ કરતા હતા અને આ કામના મરણ જનાર છે તેઓ પણ ક્યારેક ક્યારેક છૂટક મજૂરી કરવાનું કામ કરતા. પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ સાયકો પ્રકૃતિ નથી લાગી લાગી આવતી, પરંતુ તેઓને શું કરવું તે સમજણ પડી ન હતી અને તેઓ બની શકે કે નશાના હાલતમાં હોય, જેથી તેઓએ વીડિયો ઉતારીને પોતાની પાસે રાખેલ અને બે કલાક સુધી તેઓને ખબર ન રહી. પછી ત્યારબાદ તેઓને થયું કે મારે અહીંથી ભાગી જવું પડે. તે અનુસંધાને તાત્કાલિક તેઓ ટ્રેનના માધ્યમથી મુંબઈ જતા રહેલા હતા અને ગણતરીના કલાકોમાં જ નારોલ પોલીસની ટીમે મુંબઈ ખાતેથી જ તેની ધરપકડ કરી. ખૂબ જ મહત્વનો પુરાવો બની રહેશે અને આ વીડિયો અને જે ફોટોસ છે તેને પણ તપાસની અંદર સાંકળીને વધુમાં વધુ જે એવિડન્સ કલેક્શનના ભાગરૂપે પુરાવા એકત્રિત કરીને આજે આ કામના આરોપી છે તેને સખતમાં સખત સજા થાય તેનો પ્રયાસ નારોલ પોલીસની ટીમ કરશે. પ્રાથમિક તપાસ જાણવા મળી તે મુજબ તેને ચારિત્ર બાબતે શંકા વારંવાર રહેતી હતી અને જ્યારે પણ પતિના પતિ પત્નીના ઝઘડા થતા હતા ત્યારે પત્ની બે ત્રણ દિવસ ઘરથી જતી જતી રહેતી હતી અને ત્યારબાદ અચાનક ફરીથી પરત આવતી હતી. આવી જ ઘટના ઓગણીસ તારીખે પણ બનેલી, જેથી તે જ બાબતે પતિને ચારિત્ર બાબતે શંકા રહેતી હતી અને ઝઘડા થવાથી આવું વારંવાર ચાર પાંચ વાર થવાથી પતિને ગુસ્સો આવતા આ પ્રકારનું પગલું તેઓએ ભર્યું. મૂળ આ આ લોકો મુંબઈના રહેવાસી છે, ઘાટકોપર વિસ્તારના, અને બે હજાર સત્તરમાં તેઓને તેઓ દ્વારા લવ મેરેજ કરવામાં આવેલા હતા અને શરૂઆતમાં તેઓ ત્યાં મુંબઈ જ રહેતા હતા, પણ બે હજાર છેલ્લા ત્રણ વર્ષથી તેઓ અમદાવાદ ખાતે આવેલા હતા. લગ્ન બાદ તેઓને બે બાળકો પણ છે, એક છોકરો અને એક છોકરી છે. છોકરાની ઉંમર સાત વર્ષ છે, છોકરીની ઉંમર ત્રણ વર્ષ છે. વારંવાર તેઓ વચ્ચે ઝઘડા થવાથી ઘણા વર્ષોથી બંને બાળકો છે તેઓ પણ પોતાના જે આ કામના મરણ જનાર છે તેઓના માતા પિતા સાથે મુંબઈ ખાતે રહેતા હતા.